જે સ્વામીનારાયણ ડોંગી બાબાઓ દ્વારકા દ્વારકાધીશ દ્વારકાની છાપ અને ગુગડી બ્રાહ્મણો વિશે આક્ષેપો લગાવે છે એના વિરુદ્ધમાં બધા જ બ્રાહ્મણો આયા ભેગા થયા છે ચંદ્ર એટલે કે જ્યારથી આ ઠાકોરજીના મંદિરનું નિર્માણ થયેલું છે એ સમયથી ઠાકોરજી આ મંદિરને વચન આપેલું છે કે જ્યાં સુધી સૂર્ય અને ચંદ્રમા રહેશે ત્યાં સુધી હું આ મંદિરની અંદર અને આ દ્વારકા ધામની અંદરમાં ગોમતી નદી સાથે અહીં હું બિરાજમાન રહીશ જે બ્રાહ્મણોના વિશે ખરાબ ખરાબ બોલ્યા છે સંતો એ સંતોની જે આશ્રમોની જે કંઈ પણ જે વાર્તાઓ બહાર આવે છે અવારનવાર કે આઠ વર્ષની બાળકી ઉપર કૃત્ય થયું નવ વર્ષના બાળક ઉપર કૃત્ય થયું એવા અવારનવાર કેટલાય કિસ્સાઓ આવે છે અને કેટલાય કિસ્સા પૈસાને ને દબાવને લીધે દબાવી ગયા છે અને એના એવી જ રીતના સામે તમે જે બ્રાહ્મણો વિશે બોલો છો એવો એક દાખલો બતાવો કે કોઈ દ્વારકાના બ્રાહ્મણ કે કોઈ બીજા તીર્થના બ્રાહ્મણે એવું કોઈ બાળકી ઉપર કે એવું કોઈ મહિલા ઉપર કે એવા કોઈ બાળક ઉપર કૃત્ય કર્યું ભગવાન દ્વારકાધીશ વિરાટ સ્વરૂપે દ્વારકાની અંદર બિરાજે છે અને એનો ટૂંક સમયમાં એ ઘણા પરચા છે અને અગાઉ પણ ઘણા પરચા છે કે જે ની સાલમાં બ્લાસ્ટ થયા હતા ત્યારે એકસો ને પચાસ બોમ્બ આ દ્વારકા નગરી ઉપર નાખવામાં પાકિસ્તાન દ્વારા આવ્યા હતા તો એનું રક્ષણ કેણે કર્યું હતું ભગવાન દ્વારકાધિસે સ્વામીજી એમ કીધું કે દ્વારકાની અંદર આવનાર માણસો પાસે છાપના પૈસા લેવામાં આવે છે એ સદંતર ખોટી વાત છે અમે યજમાનોને બધા દર્શન કરાવીએ દર્શન કરાવી ત્યારબાદ એને અમે પૂછીએ કે ભાઈ આ છાપ તમારે લેવી છે એ લોકો હા પાડે તો અમેને છાપ આપીએ કે સ્વામિનારાયણ સંપ્રદાયના મોટા મોટા સંતો કે જેને ધર્મનું અતિ અતિ જ્ઞાન છે પણ એ જ્ઞાનનું ક્યારેક ક્યારેક એવું પ્રદર્શન કરે છે કે આપણે આ દ્વારકા નગરીમાં અમે નિવાસ કરેના દ્વારકાના ગુગળી બ્રાહ્મણો ની વિષે એલફેલ શબ્દ બોલે અને દ્વારકાધીશને કોક અલગ ચિત્રથી ચિત્રવામાં આવે એ સ્વામીજી એ ઢોંગી સ્વામીને છેલ્લી અડતાલીસ કલાકનો સમય આપું છું બધા વતી કે અહીંયા આવે ભગવાન દ્વારકાધીશની માફી માગે સાથે સાથે સેવા કરવાવાળા બધા બ્રાહ્મણોની માફી માગે અને જે ગોમતી નદી અખંડ વહે છે ત્યાં જઈને પણ માફી માગે કે જે ગોમતી માતા જે ભગવાન દ્વારકાધીશ અને જે દ્વારકાધીશની સેવા કરવાવાળા બ્રાહ્મણો વિશે બોલ્યા છે એના વતી એ બધે સામે માફી માંગે